એટલે આપણે બે છે સવારમાં ખાય દાંડર. અહીંયા કાલે ભરી આવ્યો તો બે ભારી જેટલી, અડધી તો કાલે ગાયું નહીં ખાઈ ગઈ હતી, ગાયું આટું લઈ આવ્યો હતો, પછી બીજી ભારી લઈ આવ્યો તો એ ખાઈ ગઈ. એ બેને સાંજે ખીલામાં નાખવી પડી. કાટ કાટ કાઢી રસોડામાં કરી ગયો. રાધા એને રસોડામાં ભેગી ખાણ ખાવા તો. હલો, હવે એને ચક્કર મારવા જવાનું છે ઘડીક વાર. દાંડર હતી એટલે બધી ભેગી નાખી જ દીધી. આમાં ઝાડવામાં તો એક બે વિસરાય એવું લાગ્યું, બાકી તો મરી ગયા. ડબલ મહેનત થઈ. આ લીમડો વાવ્યો એ આખો સુકાઈ ગયો. પાડો હતો હતો એમ લીમડો. પોપરીની ડાળ આવી એ સુકાઈ ગઈ. બે વરલો અને એક લીમડો છે, હવે એમાં ખબર પડે. લીમડો તો ઉછરી ગયો હજી એક. એક આ વરલો ઉછરી ગયો ને એક આ લીમડો ઉછર્યો. અહીંયા જો એક ઠૂઠિયું આવ્યું હતું, આ પણ કાંઈ ખબર નથી પડતી. ઓલું એક ઉછરવાનું એવું લાગે છે. પાંદડા કાઢે તે પછી કહેવાનું ફાઇનલ. ઓલી તો સુકાઈ ગઈ લગભગ. તો આપણે જેમ ભેહું અત્યારે રાખી લીધી હતી રખડવાટો ચક્કર મારવા, તો અડધી આગળ વહી ગઈ ને બાકીના અહીંયા છાંય ઊભી રહી ગઈ છે. બાકી જો પાણી બેહવા માંડી બધી, કેમ કે પાણી હજી ચાલુ છે અહીંયાથી. એટલે બધું પાણી અહીંયા આવે, આમને આવે ને અહીંયા આવે. આપણે ઓલો ખાડો ભરો હતો જે પુલિયા નીચે છે ને એ થોડોક ભરાણો, પવા કોક બંધ કરી નાખ્યું ઓલી બાજુ પાણી. એટલે પાણી અહીંયાથી ભરાય ને પછી અહીંયા આવતું હતું, એટલે થોડુંક જ આવ્યું એમાં પાણી. હલો, આમાં એને થોડુંક જ હજી પાણી ભરાણો, આજ ભરાઈ ગયા, ફાઇનલ હતું. આમને પાણી આવ્યું અહીંયા. પછી આ ખાડો સુકાઈ જાય ઘડિયા કાંઈ કા, કેમ કે રેતી રહી એટલે. હલો, ના હવે આપણે નમણ નાખી ગઈ છે ખડેલી. એક દી કાઢે બે દી કાઢે કાંઈ નક્કી નથી. ચારવામાં ઢીલી નથી પડી ને, ચારવામાં ઢીલી પડે તો થાય, ખબર પડી જાય. હલે ઊભી થા ઊભી થા ઊભી થા, હાલા હાલા હાલા. બધી હાલતી થઈ ગઈ હવે. આમાં બે વાગે વાંધો એ હતો, આમાં હતો ને કાચને બોટલ ભાંગેલા છે દારૂના, બેહાડે નહીં.
પાછા આવશે તો લગભગ પાણી હાલતું થઈ જાય અંદર, ખાડો ભરાઈ જાય વાંધો નહીં કાંઈ ગયા. જો હું પાછા આવી તો આપણી બે હોય ને અત્યારે બગીચામાં આવી ગઈ. રાધા આવી છે અહીંયા બાવળે પેડિયા ખાવા હાટું, કેમ કે એકે પાડિયું આવી નથી ને એટલે અત્યારે કાંઈ આવે ને ખાઈ લે હે. બાકી આંબા તો છે પણ એકમાં કેરી આવી નહીં આ વાર, પાણી ના જડ્યું, પછી પાણી પાયું પણ કંઈ કામનું નહીં એવું થયું. આગલા વર્ષે આવશે. આ વખતે ઘણા આંબા આવ્યા નથી, આવી હતી એકમાં પણ ખરી ગઈ, જરા જરા લાગી હતી બે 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 કે બે હું રખડે અત્યારે ઘડીક વાર. તો આપણે જો અત્યારે ગાડી છે ને દાંડર હારી,
બે પાડળી છે, મારી બે પાડી રહી ગઈ છે.
આ બે પાડી છે, પાડીમાં બેમાં થોડોક ફેર છે. આનું મોઢું તમે જોઈ લેશો નાનકડીનું, આલી બાજુ છે એ અલગ જ છે, કેમ કે મોઢું આટલું લાંબુ કોઈનું મોઢું મેં જોયું જ નથી ભેહું. તમે ખાય તો દેખાડી હરખી પડખે જાહું જો આ ઊભી રહી તો આનું ટુકડું મોટું, નાનું હોય ને મોટું ખોલે છે આટલું બધું લાંબુ છે, આમ દેખાય એમ નથી. અને ગમે કંઈક રોગ છે, પાડી હરખી હાલી જ નથી શકતી. આટલું મોટું તો ઘડીકમાં મેં જોયું જ નથી, ટૂંકા મોઢાવાળી જ હોય વધારે પડતી. આનું મોઢું ખુલે ને આખું આમ ઊંચું કરે મોઢું એટલે તમારા હાથ આખો વહી જાય, એવડું મોઢું ખુલે. તો આપણે જાવ ગાયને ભૂકો નાખી દીધો, ખાઈ છે બધી આવી ગઈ હમણાં. તો ભેહું જો આપણે ભૂકો તો ખાઈ લીધો અને પાકડા ખાઈ હવે, બાકી ઊભી રહી ગઈ અહીંયા, અહીંયા ખાઈ છે અડધી. તો અત્યારે છે ને આપણે અહીંયા પાણી પીવડાવવાનું ચાલુ છે. આંખ હમણાં ફૂલ થઈ ગયો, હવે આંખ પણ ફૂલ થઈને છલી નાલી નીકળ્યો. મહેનત કરી થોડીક આવી મહેનત તો, કેમ કે અહીંયાથી કોર કાઢવા માંડી, આખી લીલી નીકળી, ઓલી બે બે હુકાયેલી છે. આપણે થાય એટલું ઝાડવા વાવી લીધું, હજી વાવવાના છે પણ થોડો વરસાદ થાય ને પછી વાવાય.
હવે એમાં ખામણો છે ને બંધ કરવો જોઈએ, પાણી ભરાતું નથી, પાણી બધું આવે બારે. આપણે કરવાનું છે આટલા કાંટામાંથી અંદર પાંચ ફૂટનો માણસ કેમની ગળી જાય અંદરમાં. જો કેવી મસ્ત લાગે છે કોર, જો અત્યારે કાઢી છે. હા નાનકડી હજી કાઢે, ધીરે ધીરે જાહે. ને આ ખડબડ છે ને બધું કાઢી નાખીએ થોડું થોડું, કેમ કે અંદર આપણે ગઈ રહ્યા ખામણું બંધ કરવા હતું જ. આમાં પાણી ભરાતું જ નહોતું આમાં. હમણાં જો અત્યારે હમણાં આવે. ને આ ઝાડવું છે ને અહીંયા ખાટી આંબલીનું છે, તો થઈ જાય તો સારું. પાણી ચાલુ જ છે એટલે ખામણો ફૂલ થઈ જાય અત્યારે, કારણ કે ભરાઈ જાય. આ આવે ને તે પછી જ મહેનત આપણે કહેવાનું કે મહેનત થઈ, વસૂલ થઈ, ખાડો ખોઈ દો નહીં. આ ના આવે ત્યાં સુધી કાંઈ સમજવાનું નહીં. કેટલા દી મહિનો માંથી થવા આવ્યું આને, ત્યાં છેક માંડ માંડ આવે, આ પાંદડા આવ્યા. અમને બીક હતી, મેં કીધું ગઈ રૂકી મહેનત પાણીમાં. એક તો પાટીએથી કાપીને લઈ આવ્યા અહીંયા સુધી, અડધો કિલોમીટર ઉપાડી ખંભે લઈ આવ્યા, ગાડીમાં નથી. પાછી અહીંયા આવે ને ખાડા તાત્કાલિક ખાડા ખોઈ દે મોટા. ઓછામાં ઓછા આ પાઇપ જેવડો, આ લોખંડનો પાઇપ હું આવદીનો છે, દોઢથી બે ફૂટ ઊંડો ખાડો ખોદેલો છે. અહીંયાથી લઈને આટલી થળિયા સુધી નાખેલી છે અંદર. એટલે પછી મને મહેનત ગઈ, વાંધો ન આવ્યો, વસૂલ થઈ ગઈ મહેનત. હવે ખામણો ભરાઈ જાય. તો આપણે છે ને બેહોને ઘરે હાંકી લીધી, અત્યારે સાંજ થઈ ગઈ, ઘરે પહોંચવા આવ્યા ને અમે નિયારાનું લાઇટિંગ દેખાય, બાકી બેહું આપણે બધી હાલી આવે. કાલું તો આમાં હમણાં દેખાતું જ નથી, કલર એક થઈ જાય. અત્યારે આપણે ઘરે જઈએ છીએ, કેમ કે ટાઈમ થઈ ગયો વધારે, હાંકી લઈ બેહું કાંઈ કા. આપણે ગાવડી જો આવલી નીકળી ભેગી, હવે ઘરે જ પહોંચવા આવી ગયા. બે હતો ને એને પહેલાં હાંકી લીધી હતી સાડા સાત, તો અત્યારે સાડા આઠ માથે થઈ ગયા. તું આમાં હમણાં હજી નથી દેખાતો.
કાલે જ દેખાતા નથી.
હું
તારા શું બે રૂપલે એટલે દેખાતા નથી.
મેં તો હજી દેખાય જાય, કાળી હાલી જતી હોય, પણ તું તો એ ના દેખાય, કપડાં દેખાય એમાં ખબર પડે કે કાલું છે અહીંયા. અને અત્યારે જવા ઘરે કાંઈ ગયા ને બાંધી દે, થાકી ગયા છે અત્યારે હાલી હાલી, એમ કે બે કિલો બે અઢી કિલોમીટર જેવું થઈ જાય, ઘરે કાંઈ કાંઈ પહોંચી જાય. ભેગું બધું જો અહીંયાથી આમ ફોટો પકડશે ને આપણે રોડે રોડ થઈને આગળ જવું જોઈએ, કેમ કે ગાડીઓ આવતી હોય ને દેખાય નહીં ને, આટલી ભેહું જતી હોય તો દેખાય નહીં. અને આપણે આ ગાવડીઓ હાલી ગઈ ભેગી. હલો બંસી, આમણે આમણે હાલો. પીટેલો લાગે ભાઈ, ગાડું નાખે કઈ.